જો પાણી પડી જવાનું છે આગળ. યા આખરનું ડગલું બધું એટલામાં એટલું બધું ઉપાડી લીધું છે. મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી બધા મિત્રો? મજામાં થઈ છે અને મજામાં રહેવાના. આજના વીડિયો બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. ને ભાઈ આજમાં છે ને આપણે ફેઝ ઘણો બધો મોડો બ્લોગ શરૂ કર્યો છે, ખાઈ લીધો છે. અને અમારે કેવલભાઈ જો તમને બધાને ગુડ મોર્નિંગ કહી છે. કા બટુ ગુડ મોર્નિંગ કેમ દીકરા? હઈ બધાને કીધા ગુડ મોર્નિંગ. અને જો ઝારો એક વખત પીડ્યો કે માથેથી ઝારો
ઓલા બપ્પા થોડી લાયકા પગથિયાને થોડી લાયકા ને
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તમે કાલે નેવરા થઈ ગયા ને અહીં જો કામ થઈ ગયું કેવલભાઈ
કેવલે ત્યાં આવા કામ કરે આવો ના
ફટાફટ ફટાફટ સાયકલ જ હાંકવાની હે
ખીજાઈને તો એને મજા આવે ભાઈ કા.
કા ઢોળી નાખ્યું છે તામ બધું.
અને છે ને ભાઈ આપણે આ દરિયામાં ગયા, દરિયાઈ ખેડૂત ચેનલ છે એના માટે વીડિયો બનાવો, તેના માટે વીડિયો બનાવી જાય ને બે આંગળીઓ ફેલ થઈ ગયું છે મારી ગાઈસ. આમ જો એક તો હાવ ફેલ થઈ ગઈ.
સાહેબ જો આમ કેટલું બધું વગાડીને આવ્યા,
તારે નખ રાખ તો આમ ખબર પડશે. અલે તો બી તું ઉતાર તો
કેટલું વગાડીને આવ્યા છે તમને દેખાતું છે. આ નખ જો આખો કાળો થઈ ગયો, પછી અહીંયા વાગી ગયું, પછી આ
અહીંયા વાગ્યું ને અહીંયા વાગ્યું
પત્તા કાળો વાગ્યો, પત્તા કાળો થઈ ગયો.
બીજી આંગળીએ વાગી ગયું, એમ બે આંગળીઓ વાગી ગયું. તો અહીંયા છે ને અહીંયા
હમ
એવું નહીં ગાઈસ, ધનજીભાઈને નથી દેખાતો કાળો નખ તો તમને તો કેમ દેખાય?
કેતા કાળો છે, કેતા કાળો છે.
તો આપણે દેખાડો નથી. અને કાલમાં છે ને મગ મગાવ્યા અમે બિયારણના મગ, આપણે હો દોઢ રૂપિયા લાવી લીખા છે, તો એ મગ સોંપવા જવાનું છે માંડીમાં. તો આજ ઘણું બધું કામ છે, વરસાદ છે નહીં તો મગ સોંપીએ, પણ આ નહીં બિયારણના છે તો કા તને ખબર એ
એ મગ છે કે સોળી છે?
મગ
જો તો તમે કરો, હું તો સોળી છે. અરે ભગવાન, હું ક્યાં દેરી સોળી મંગાવ, સોળી નથી લાવતા.
મગ છે, મગ છે ને આખી માંડવી મગ સોંપી દેવાનું છે. માંડવી બળી ગઈ કે આ સાઈડ તો એ સાઈડમાં છે ને મગ સોંપી દઈ કે તો મસ્તીની થોડી કંઈક મગ તો થાય. હવે પવન નહીં ઉડે કદાચ તો માંડવી નહીં તો કાંઈ નહીં મગ થાય એમ તો જઈએ અમે સોંપવા. અને તું પછી નવરી થઈને કેવલ લઈને આવજે.
હા, હું આવું હમણાં ભેંને પાન બાકી છે પાણી
હો હમ આની પહેલા હંધાવી ને ત્યાં પાછો રોવા મળે ગંડુ.
હશે હે અને ઊભું થાવું કા ઊભું થાવું ને હે ડુગાને ઊભું થાવું.
એ ગંડુ હે એવું છે ભાઈ. તો ચાલો બિના રજો જાય ખેતરમાં. હા તો આપણે આવી જશે કઈ મગ સોંપવા માટે. આવી રીતના કંઈક મગ છે ને આ દેશી નહીં લાગતા, બોલો બિયારણમાં છેતરાઈ ગયેલા છે. આ વિલાતી મગ આવે ને એ છે, આ મોટી હિંગુ થાય, દેશી લગભગ નથી. પછી કઈ ખબર નહીં અત્યારે તો કાબત તળા જેવા દેખાય તો આવા છે કંઈક લીલા ને કાળા ને લાલ ને ધોળા ને મિક્સ. એટલે એટલે આઘા ખાડા કર્યા છે. આ કવડા કવડા ઝાડવા થાય ને એ ખબર નથી, બહુ મોટા થતા છે એ છે.
એ બપ્પા
દેશી હોય ને તો ભાઈ બહુ મોટા થાય, એ તો થાય. આ મોટું ખળાવામાં એક ઝાડવું.
આમ જોવો ભાઈ, તમે ઓલા કરતા જાવ ખાધા ને ભાઈ સોંપતો જાય ને હું બોલતી જાવ.
હા ભાઈ તીસનાનું કામ બુરવાનું છે, પણ તારી પાછળ ત્યાં ખાડો પીડ્યો રહો.
ઈ હું કહેતો હતો.
એ પણ બોલવા રહી કે એટલે હો, નકર તો આ બધા એને બુદ્ધિ એક સાથ મેં ત્રણ લેખો ઠેરથી છેડતી અને એટલી એટલી વેળું રાખી છે.
ઈ મેં કીધો તો ઈ ઈ જો ઈ મેં દીધો તો
જો અહીંયા સાહ છે આપણો અને એક સાહ અહીંયા કરતા રહી, એટલે એટલે આગા આગા સોંપી દઈ આખા ખેતરમાં ઓલા આપણે લગન કટકા ના લગન.
આગળ બી આવશે, નહીં આવશે એમ બહુ વાગ્યો એને.
અને વાદળા બદળા થઈ ગયેલા, વરસાદ બરસાદ આવે કઈ ખબર નથી. તો આમાં બધે આપણે વાવી દેવાનું છે મગ, તો ફટાફટ વાવી દઈએ મગ. તો છે ને ફેમિલી આપણે મગ જેટલા લઈ જાય એટલે બધા સોંપી દીધા અને વી એવા પાણી પી લીધું છે. ને અહીંયા તો આવી રીતનું કંઈક કામ છે. હા, ધોવાઈ ગયું કે વરસાદમાંથી પીણો નાખ્યો ને પછી હાથે હાથે પછી સોટાડે. અને અમારે કેવલભાઈ છે ને ભાઈ હાવે હાવ કવરાઈ ગયા છે. હવે એને કોઈક રંબાડવાળો માણા ઘટે. હે રંબાડવું હું તેડી લઉં, તેડ લઉં અહીંયા. હા હા એ આને કાળું ટીલું બીલું કરી નજર પડશે. અને સની ફેમિલી તો હું એને ઘડીક રંબાડું ને અમારો ભાઈ હાથ દુખે નેક્સ્ટ લેવલનો. અને જ્યાં વસ્તુ દુખતું હોય ને ના છે ને આ આમ જ વળે, આમ તો હાવ ડોબક્યું તો એ વળવાનું બંધ થઈ ગયું. અને જ્યાં દુખતું હોય ના મારો ભાઈ નેક્સ્ટ લેવલનું ઘડીએ ઘડીએ ઘડીક થઈને ત્યાં દુખાય જાય, જ્યાં દુખતું ને યાર બહુ દુખાઈ જાય. તો ફોનમાં વાત કરી. એટલે હવે છે ને અમે પાછા જઈએ છીએ ખેતરમાં. અમારા આનંદભાઈ એક આવ્યા છે તો હવે જઈએ બધા ખેતરમાં. આવે એવું છે અત્યારે કેવલી આવે છે કેમ? હે તારે આવવાનું છે ને?
હા, અમારે આવવાનું છે સ્કૂલે. તો
મારે પાણી પીવાનું છે તો ઊભી નહીં રે હાલતી થાય.
હે
પાણી ભર દે મને, આ દુખે કેટલું. ઓય બાપા, પાણી ભર દે પાણી.
પાણી નહીં પી શકો?
નહીં, પાણી પાવું પડશે આજ નથી.
અરે ભગવાન.
બોલો ગાઈસ, હું કેવલભાઈ છે ને ઊભા છે ને અહીંયા જો કાજલ ને એના મામા એ કરી દીધું છે કાઈસ ખડ નેદવાનું શરૂ. કાયલી
હા
કેમ લાગે તમને
હા
નેદવાનું મજા? હાલો આનંદભાઈ, બધાની કોમેન્ટ આવી કે આનંદભાઈ કેમ આવતા નહીં તમારે ઓલે એમ કે કારખાનું ચાલુ છે. એને ગાઈસ કારખાનું ચાલુ છે ને એટલે આવતો નથી. બાકી કારખાનું બંધ થઈ જાય ને પછી નહીં કહું ને તો પરાણે આવી છે. એ વખત હમણાં આવ્યું એમ તો પરાણે પાછો જો કે જમવા હતા કારખાનું શરૂ થઈ ગયું ને એમાં પાછો વયો જો કા. અને આજમાં પાછો આવી કે નવરો છે તો કંઈક કામ કરાવો આવવું હોય તો મેં કીધું આવી ભાઈ નેદવાનું છે તે તો આવ્યો. અને આ ખડ થોડુંક થઈ ગયું કે એટલામાં અહીંયા ટીટોડીને માળો હતો કે તે આપણે ઝોટાટર નહોતું હાંક્યું, પછી નેદું બેદું કાંઈ નહોતું તો આ ખડ થોડુંક એટલામાં છે વધારે તો બસા બસા અત્યારે ઉતરીને વહી ગયા.
બસાવવાની હોય એ હોય તો વરે સારું થાય.
ટીટોડીને બસા ઉતરી જાય ને વૈયા જાય ને હવે આપણે નેદવાનું કરી દીધું છે શરૂ ગાઈશ. અને હું કેવલ રમીએ છીએ. કામ કેવલ બટુ હા કહી દે, હા કની હા કે બોલો, બોલતો જ નથી કઈ તો હું શું કરું? આલી કેદી બોલશે આ?
હા, બોલે પણ એને બોલવું ને તો બોલે. અત્યારે એને છે ને અહીંયા લાવ્યા કે બધું જોવાની ને ખુલ્લા ખુલ્લા મજા આવે.
એવું છે ને, સરસ. તો આજમાં ગાઈસ અમારે માંડવી પારવાનું કરી દીધું છે શરૂ. તો ચાલો ફેમિલી જલ્દી જલ્દી માંડવી પારવા મળીએ ને કેસના જે છે ઓલું લેવા, શું લેવા જઈએ? કેસના કટકો લેવા, કટકો લેવા જઈએ એટલે અહીંયા છે ને આ ઝૂંપડું છે ને ખોઈ વાળી દે એટલે શું હે ઓલા આપણે તો એ વાવવાનું શરૂ છે. બોલો ચાલો બન્યા રહેતો કા ટેવું બટા હા કે નહીં? અઘરી વિકેટ છે, બોલે નહીં મજા ન આવે. થોડા તો અહીં દેશી જુગાડ કરીને હા કટકો લાવ્યા ને હવે બાંધશે ખોઈ પછી હુરાય છે. અને હા, તો આ કિંજલની ઝૂંપડી છે ને.
અમારી ઝૂંપડી બાલાતા.
હું અમે ધનજીભાઈ રાપડી આખતા જવો તમે કહે છે અહીંયા ઠેલી ઠેઠ ઓલા પણ બધી શરૂ કરી દીધું. અને એક ઓલી ઝૂંપડી દેખાય ના ધનજી રાપડી આખી, હું તમને ઘરે જઈને બતાવીશ. ચાલો કેટલી આખી લખી આજે અહીંયા. એટલે આપણે છે ને એટલું ખડનું ડગલું જે હતું એ બધું નદી લખ્યું છે. જો આ ખડનું ડગલું બધું એટલામાં એટલું બધું ઉપાડી લીધું છે અને ખડ નાખી દીધું અહીંયા કટકાઈને પાછા.
એટલામાં હતું વધારે.
બતાવું તમને વેણ છે કે અહીં વેણ જો આ વેણ છે કે તો આ વેણની અંદર આપણે નાખી દીધું છે ખડ મસ્તીનું, એટલે કે વેણ થોડી પૂરાઈ જાય, ઓથારો થોડોક પડે, આવી રીતનું છે. અને હવે ઓલો પાળો છે ને આનંદભાઈને કીધું છે હવે ના દાવ તો એ ના જશે કા એમ થયું.
હા, હવે પાળો લેવાનો છે.
હમ હવે એ પાળો ખેંચવાનો છે એટલે કે ખડ ખોદી નાખવાનું છે ને અને પછી આગળ પાછા શું કરી કઈ ખબર નથી, જોઈ છે. એટલે આપણે છે ને બપોરનું થોડુંક મારા વાલા બે બટકા ખાધું છે ને આપણે એક વખત મેગી આવી, તમને ખબર હશે મેગી ગિફ્ટમાં આનંદભાઈ લેવા, એટલે કે આના આનંદ મામા લાવ્યા ને એવડી ખાધી બનાવી હતી કા. અને હવાનું
હા, ખડ લેતા હા કે અને ભૂખા છાતી ખાવા એવા
ને સા પાઈ દીધી મહેમાનને, કેટલી અહીંયા પડી છે સા મેં થોડી ખાધી છે એ મેં બધું કહી દીધું છે.
મહેમાન આવ્યા હા પાહા તો શાક બનાવ્યું
અને સવારનું શાક છે
ગાંઠિયાનું ટમેટા
હે એમ બોલો કે એલા આમ છે મારા વાલા. અને ઘઉંનો રોટલો છે, બાજરાનો તો ખાઈ જ ગયા. ને હો કેવલભાઈ હું તો હું તો રમે છે, અહીંયા ખાવાનું શરૂ છે હે.
કંટ્રોલ ગોતવા
અને આ ભાઈ એક અમારે વાહે પડી જતા છે, બપા કંટ્રોલ કો ચોકી દો, બપા કંટ્રોલ કો ચોકી દો, તારા બપ્પા નામ તો તો આ આંગળી આ કેટલી દુખે ખબર છે કોઈને કઈ છે? મને ખબર છે. આમ જો ઓ બાપા દઈને દુખે લે કે ને કઈક
તોય જાઉં.
ડુંગળી ખાવાનું પેલા બધા.
ડુંગળીમાં છે ને હસળ નાખી અને સોડામાં નાખવાનો મસાલો નાખ્યો. મુકેશભાઈ આપ્યું એ બે વસ્તુ અમે એ વધારે વાપરી, ખાસ કરીને તો ખાઈ જ ખાધે જ રાખી ખાધે જ રાખી. એમ તો સવારમાં માથે નહીં ખાધા કા ને કેવલ હું તો હું તો રમીએ છે અત્યારે ગઈશ અને ખાવાનું શરૂ છે તો કાંઈ વાંધો નહીં.
કેવલ મોટું, કેવલ મોટું.
કેવા વાતો કરતા મારા ખાવું એમ મેગી ખાવી એમ કહેતા.
એવું છે, એને ઊંઘ એને હવે ઊંઘ ચડેલી છે એવું લાગે મને. અને સમય કેટલો થઈ ગયો કહું ગઈશ? ઓય બાપા દબ્બા તો એની ફેમિલી અઢી વાગી ગયા, બોલો અઢી વાગી ગયા અઢી.
કેવા કેવા
હવે આનંદભાઈ પાછા ખડ લઈ છે, એ આવ્યો હો સા પીવા અને આ એટલું ખડ લાવ્યા છે, એટલું ખડ ફૂંકાઈ દે કે પછી ખેખેરીને ભેહું નાખવાનું છે. અને આનંદભાઈ પાછા વહી જશે સા પીને ખડ લેવા, તો આગળ અમે એવા ખાઈને પાછા પાછું ખડ લેવા, તો જલ્દી જલ્દી હેડો સીધે સોખો.
એટલે આપણે જમી લીધા નવરા થઈ ગયા અને સાહેબનું મૂળ ભાંગી ગયો કેમ કે ખડ લેવા ન જવું એમ કે છે.
સા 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 સા
અને અહીં જો
સા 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 મેરા કારણથી સા સા એમની મોઢામાં રાહડ પડી જાય ગઈશ, એટલી મજા આવી. સા સા
કેમ રાઈડ કેમ નાખે ઈ તો અત્યારમાં તો રમવામાં છે ને તેને કરે એનો મગજ ઉઈ ગયેલો હોય કે હે કવરાઈ ગયેલો હોય ને તો એ આમ કેટલું રાયડું નાખતો હોય.
સા સા હે જો જો પાણી પડી ગયું, પાણી પડી ગયું બાપા રે.
કેવાલ
હાલ
કેવાલ આમ જતા અહીંયા જા કેવાલ અહીંયા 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 આ હા, હું છે?
તાર મમ્મી બોલાય.
હે હે ને પપ્પા હારે જ રમવું. આમ જો, એને પપ્પા હારે જ રમવા એ જોતોય નથી.
એ મને એક તો આંગળી દુખે ને મરે રંબો હતો મારી ઠપાટ
તમે જેમ મારશે એમ દાંત કાઢશે હો.
યા
હા,
જો પાણી પડી જવાનું છે આગળ. યા
બોલન પણ કેટલી મજા આવી એમ રાયડો નાખવાની.
મોઢામાં પાણી નીકળી ગયું એટલી મજા આવી ગઈ કા.
કેવલ કેવલ આઈ જતા આઈ ગંડિયા આયા આયા આયા
લે મંગુ નથી. હે
ઊભો ઊભો ડૂકી ગયો એટલે રાયડું નાખે હોય પાછો.
હમ લે હાલે હાલે.
હારું હાલો કેવલ લીલો હવે.
આપણે છે ને ઘણી બધી હાવ હાંસ પડી જશે. જો કે હાંસ એટલે કે અહીંયા ભેંસ દોવાની શરૂ કરી દીધું છે એટલે હાંસ પડી જાય ને. અહીંયા જુઓ તમે, આ મારો દીકરો આવા બાબલા કોઈ હતા જોઈએ હોય તમે કહેજો ગાઈસ. જો ચશ્મા એ અહીંયા જોવો, એકને દિલ વાળી ચશ્મા ને એકને ગોળ ચશ્મા, અને નાખોરામાં વોલ હવા લેવાના અને પછી મૂઈશું અહીંયા મૂઈશું ને અહીંયા મૂઈશું
મેં આના રાખી દીધું નાખડું.
ને તે નાઈટી દીધું તારે નીકળી જો રે.
ના ના નીકળી ગયું.
આમ જવો ગાઈસ.
હા,
હા ઓકે લે એ ઓલો ઇનામ લીધું કે દુકાને એવું નીકળ્યું તે મુઈશું પહેર્યું ને તમારે કેવલ ભાઈ રંભી હે કમ કેવલ બાંગુ કેમ નાખો તો બાંગુ નાખી
પેલા તો પેલા તો.
ન્યા તારે હાટું તારા ને લેવો કાકી ચાલ એની હાટું ને લેવો ગાઈસ. હાંસ પડી જશે, વાળું પાણી કરી લીધા છે અને આજનો બ્લોગ આપણે રાખશું. મળશું બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.